નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan YouTube ચેનલમાં. મિત્રો, ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હજુ પણ ગુજરાતમાં ભયાનક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત પર વરસાદની આફતનો ખતરો હજુ પણ તોળાઈ રહ્યો છે. ગુજરાતમાં વરસાદનું મહાઆક્રમણનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 72 કલાક સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો મિત્રો, હવે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે અને ગુજરાતના કયા કયા જિલ્લામાં અતિભારે વરસાદ પડશે તેને લઈને આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. અનરાધાર વરસાદના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે તો ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. મિત્રો, નવસારી જિલ્લામાં મેઘરાજાએ પોતાનું ભયાનક સ્વરૂપ બતાવ્યું છે. નવસારીના ખેરગામમાં વરસાદે તબાહી મચાવી દીધી છે. ખેરગામમાં 24 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો છે. વાંસદા તાલુકામાં 9 ઇંચ વરસાદ પડ્યો છે તો ચીખલી અને ગણદેવીમાં 5-5 ઇંચ વરસાદ પડી ગયો છે, જ્યારે નવસારી અને જલાલપોરમાં 2-2 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં સમગ્ર ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી ગયો છે, ત્યારે હજુ પણ આગામી 72 કલાક દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. ડીપ ડિપ્રેશનનો ભયંકર ખતરો ગુજરાત ઉપર આવી ગયો છે. ડીપ ડિપ્રેશનની અસરના કારણે ગુજરાતમાં અનેક જિલ્લામાં વરસાદનું તાંડવનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠાના ડીસાથી માત્ર 250 કિલોમીટર દૂર ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે. 29 તારીખ સુધી ગુજરાતમાં ભયાનક વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 26 તારીખે ભાવનગર, અમરેલી, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે, સાથે ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સાથે મિત્રો, સમગ્ર ગુજરાતમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, બોટાદ, સૌરાષ્ટ્રમાં બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ આટલા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથોસાથ મિત્રો, કચ્છમાં પણ આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ તેમજ સુરેન્દ્રનગર, મહીસાગર અને અરવલ્લી આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ હવામાન વિભાગે દર્શાવી છે.
મિત્રો, આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ આજે 26 તારીખના રોજ પડશે. સાથે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ તો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ આટલા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે લગાવ્યું છે. એટલે કે આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.